નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઉચક્યું. મહિનામાં એકવીસ હજારથી વધુ દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી. સિવિલ હોસ્પિટલમાં દરરોજ સાતસોથી આઠસો જેટલા દર્દીઓની ઓપીડી. શહેરભરમાં ગંદકી અને મચ્છરજન્ય રોગથી શહેરમાં રોગચાળો ફેલાયો, તંત્રનું ભેદી મૌન. નવરાત્રી અને દિવાળીના તહેવારોના સમયમાં રોગચાળાએ ભરડો લીધો. ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઉચક્યું. મહિનામાં એકવીસ હજારથી વધુ દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી. ધોરાજી પંથકમાં રોગચાળે જાણે માજા મૂકી હોય એ પ્રકારે દર્દીઓનો રાફડો ફાટ્યો છે. થોડા સમય પહેલા પાટણવાવમાં ઝેરી જંતુ આવતા ત્રણ લોકોના મોત થયા છે. એ ઘટનાની શાહી સુકાણી નથી ત્યાં ધોરાજી શહેરમાં સરકારી હોસ્પિટલમાં મહિનામાં એકવીસ હજારથી વધુ દર્દીઓને ઓપીડીમાં સારવાર લીધી છે. તે ઘટના ગંભીર બાબતની ગણાય છે. તેમજ દરરોજ સાતસોથી આઠસો દર્દીઓની ઓપીડી સરકારી હોસ્પિટલમાં થઈ રહી છે. આ જોતા માત્ર સરકારી હોસ્પિટલમાં જો આટલા દર્દી હોય તો શહેરની ખાનગી હોસ્પિટલના દર્દીઓ કેટલા, તે મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ વાયરલ રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ રહ્યો છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ સાહેબ વેસેટીને મીડિયાને માહિતી આપતા જણાવેલું કે હાલમાં ચોમાસાની ઋતુ હોય ત્યારે શહેરમાં રોગચાળાએ ભીતિ લીધી છે. મહિને સિવિલ હોસ્પિટલમાં વિવિધ રોગોના એકવીસ હજાર જેટલા દર્દીઓ નોંધાયા હતા. હાલ સિવિલ હોસ્પિટલમાં તાવ, ઉધરસ, શરદી સહિત વાયરલ રોગના દર્દીઓમાં થયો વધારો. હાલ સિવિલ હોસ્પિટલમાં દરરોજ સાતસોથી આઠસો જેટલા દર્દીઓ ઓપીડી અમારા ડોક્ટરો જોઈ રહ્યા છે. રોગચાળાને ધ્યાનમાં રાખીને સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ ખડે પગે રાખવામાં આવ્યા છે. તેમજ દવા, ઇન્જેક્શન સહિતનો જથ્થો પણ ઉપલબ્ધ રાખવામાં આવ્યો છે. બાળકોની ઓપીડીમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં શહેર અને તાલુકામાં વાયરલ ઇન્ફેક્શન સાથે તાવ અને શરદી ઉધરસનો રોગચાળો ઉપદ્રવ વધ્યો છે, ત્યારે સરકારી અને ખાનગી હોસ્પિટલો પર જોવા મળી રહી છે. હાલમાં દિવાળી અને નવરાત્રિના તહેવારો આવી રહ્યા છે ત્યારે રોગચાળાએ ભીતિ લીધી છે. તાત્કાલિક આરોગ્ય શાખાએ આ બાબતના પગલાં લેવા જોઈએ તેવી લોકમાંગણી છે. હાલમાં ધોરાજીમાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે અને મચ્છરજન્ય રોગને કારણે પણ રોગચાળો વધ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયા, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો સાહેબ, આજે વાત રોગચાળે માથું ઉચકાયું છે?
રોગચાળા વિશે વાત કરું તો અમારી હોસ્પિટલમાં ઓપીડી હમણાં દસેક ટકા જેટલો વધારો છે. Seven to eight hundred O P D રહેતી હોય છે. એનું બીજું કારણ એ પણ છે કે સરકારશ્રીએ તાજેતરમાં તજજ્ઞ સેવાઓ અંતર્ગત ophthalmic surgeon, physician, paediatrician, gynaecologist તમામ જગ્યાઓ ભરાયેલો હોવાથી દર્દીઓનો સારી રીતે લાભ લે છે, એટલે ઓપીડીનું પ્રમાણ વધારે છે.
સાહેબ, દવાનો ને કેટલો આપણો સ્ટોક છે ને બધા?
દવા અંગે અમારી પાસે પૂરતા પ્રમાણમાં સ્ટોક છે. સરકારશ્રી તરફથી તરફથી જીએમએસસીએલ તરફથી અને જરૂર પડે અમે રોગી કલ્યાણ સમિતિમાં પણ દવાઓ પૂરી પાડવામાં આવે છે.
સાહેબ, રોજની કેટલી ઓપીડી હોય છે જોવા માટે ઘસારો?
અમારી ઓપીડી દરરોજ મેં આપને કહ્યું સાતસોથી આઠસોની હોય છે.
આ રોગચાળાનું કારણ શું સાહેબ આ?
રોગચાળો મેઇનલી જે ડબલ ઋતુ મિક્સિંગ મિક્સ ઋતુના લીધે અને વાયરલ પર્ટિક્યુલરલી શરદી, ખાંસી જેવા રોગોમાં થોડું વધારે છે અને ફિઝિશિયન પણ અમારી પાસે એક્સપર્ટ ઉપલબ્ધ છે, એટલે સ્વાભાવિક છે લોકો એનો સારી રીતે લાભ લે છે.
સાહેબ, નાના બચ્ચા આ ભયરામાં આવી ગયા છે શું?
હા, પીડિયાટ્રિશિયન પણ તાજેતરમાં જગ્યાઓ ભરાઈ છે, એટલે પીડિયાટ્રિશિયનની ઓપીડી પણ ઓછામાં ઓછી સો એક રહેતી હોય છે.
સરકારીમાં જ્યાં જોઈએ સાહેબ ત્યાં લાઈનો જ લાગેલી હોય છે કસારો કેસ બારીમાં જોઈએ કે દવામાં, લેબોરેટરીમાં, શું કહેશો?
હા હા, એ સાચી વાત છે. હા, ઓપીડી અમારી વધી છે એટલે સ્વાભાવિક છે દરેક પ્રમાણે.
લાઈનો વધારે છે સાહેબને શું કહેશો આ બધે પૂર્વ
હા, કેસવારીમાં અમે બે કાઉન્ટર રાખેલા છે, ડેટા એન્ટ્રી ઓપરેટર, લેબટેક અને અન્ય ડેટા એન્ટ્રી ઓપરેટર રાખેલા છે, એટલે એનો સ્વાભાવિક છે વધારે છે.
ને દવા?
કેસબારી પણ બે ફાર્માસિસ્ટ છે, પોતાની ફરજ બજાવે છે, દર્દીઓને કોઈ હેરાનગતિ નથી.
સાહેબ, લોકોને શું અપીલ કરશો આ બચવા માટે રોગચાળાને કઈ રીતે આ?
બચવા માટે તો આપને કહું કે મિક્સ ઇન્ફેક્શન છે, શરદી વાયરલના લીધે બે ત્રણ દિવસ તો આમે ચાલતું જ હોય છે, અને છતાં બી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો અમારી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ, પેરામેડિક તમામ ખડે પગે છે અને એવી કોઈ આવશ્યકતા હોય તો ફિઝિશિયન પણ ઉપલબ્ધ છે.